ડભોઈ તાલુકાના ભીલાપુર અને વાઘોડિયા તરફ જવાના રોડ પર આવેલા અંતરિયાળ ગામોમાં એસટી બસની સુવિધાના અભાવના કારણે ગ્રામજનોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ડભોઈ તાલુકાના ભીલાપુરથી ડભોઈ તેમજ વાઘોડિયા તરફ જવાના માર્ગ પર વાહન વ્યવહાર સુવિધા નહીં હોવાના કારણે આ રોડ પરના 10 ગામોના લોકોને પારાવાર મુશ્કેલી પડી રહી છે. આ રૂટ પર એસટી બસ દોડતી નહીં હોવાના કારણે ગ્રામજનોના બાળકો ઉચ્ચ અભ્યાસ છોડવા મજબૂર બન્યા છે. વડોદરાથી કપુરાઈ ચોકડી તરફ જવાના માર્ગ ઉપર આવેલા ભીલાપુરથી એક રસ્તો વાઘોડિયા તરફ જઈ રહ્યો છે. આ રોડ ઉપર કડાદર, આદલાપુર, વાયદપુરા, ખાડિયાપુરા અને ઢોલાર જેવા 10 જેટલા ગામોમાં આવેલા છે. લોકોને ડભોઈ જવા માટે 25 કિલોમીટરનું અંતર પડે છે. આ ગામના લોકોનો તમામ વ્યવહાર તાલુકા મથક સાથે જોડાયેલો હોવાથી રોજે રોજ અપડાઉન કરવું પડે છે. તેમજ ગામના વિદ્યાર્થીઓને પણ ઉચ્ચ અભ્યાસ માટે ડભોઈ અપડાઉન કરતા હોય, પરંતુ આ ગામમાં આજ સુધી બસ સુવિધા શરૂ થઈ નથી. તે માટે ગ્રામજનો દ્વારા વહેલી તકે બસ સુવિધા શરૂ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
આજે વાઘોડિયાથી અમારે ડભોઈ આવવું હોય તો 25 કિલોમીટરનું અંતર કાપીને આવવું પડે છે. આજે બીમાર વ્યક્તિ હોય ને એને ઇમરજન્સીમાં લઈ જવું હોય તો કેવી રીતે એને લઈ જવાનું? અને બીજું કે આજે વિદ્યાર્થીઓને પરીક્ષા હોય તો એમનો ટાઈમ સેટ નથી થઈ ગયો, બસ ના આવે, રિક્ષા ના આવે તો કેવી રીતે પહોંચવાનું ટાઈમ સર?
સરકારી બસો આવે છે ખરું?
કશું કોઈ વસ્તુ આવતી નથી.
કેટલા ગામોમાં?
હે, લગભગ 5 ગામોમાં આવ્યું છે, 5થી 6 ગામમાં. તો એ કેવી રીતે પહોંચવાનું અમારે? છોકરાઓને તકલીફ પડે, લેવા કેવી રીતે જવાનું ફરીને?